રાજ્ય કક્ષાએ કે પછી રાષ્ટ્રીય કક્ષાએ અનેક પરીક્ષાઓના પેપર સતત ફૂટ્યા કરે છે, જાણે સાવ રોજિંદી ઘટના છે. આ પેપર ફૂટવાનું બંધ ક્યારે થશે? સરકારે કેટલાક પગલાં લીધા છે, પણ એ પૂરતા છે કે નહીં એ તો આવનારો સમય કહેશે. આજે આ પેપર ફૂટવાની ઘટનાઓ પર વાત કરવી છે. હું છું કૌશિક મહેતા. કૌશિકના કેલિડોસ્કોપમાં તમારું સ્વાગત છે. આ કાર્યક્રમ ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી નવા કાર્યક્રમની જાણકારી મળતી રહે. સરકારી કચેરીઓમાં કોઈ નળ લીકેજ હોય તો એનું રિપેરિંગ કેટલાય સમય સુધી થતું નથી. એવું જ કદાચ આ સરકારી પરીક્ષાઓનું પણ થયું છે અને એનું લીકેજ બંધ થતું નથી. એક અહેવાલ મુજબ છે, જુદા જુદા રાજ્યોમાં સાત વર્ષમાં સિત્તેર પરીક્ષાઓના paper leak થયા છે અને એના કારણે બે કરોડ પરીક્ષાર્થીઓને અસર થઈ છે. આ બહુ મોટો આંકડો છે. બીજો એક અહેવાલ એવું કહે છે કે પાંચ વર્ષમાં પંદર રાજ્યોમાં અનેક paper leak થયા છે અને એક પોઈન્ટ ચોરાણું કરોડ જે નોકરી વાંછુકો હતા એની નોકરી જોખમમાં પડી છે. છેલ્લે છેલ્લે neet પીજીની પરીક્ષાઓ રદ થઈ, એના પહેલાં નેટની પરીક્ષાઓ અટકાવવામાં આવી. સતત આ paper leak થયા જ કરે છે, થયા જ કરે છે, થયા જ કરે છે. અને આજે નીટનો સૌથી મોટો વિવાદ છે, એમાં સડસઠ વિદ્યાર્થીઓને પૂરેપૂરા એટલે કે સાતસો વીસ માર્ક આવ્યા. એવું ક્યારેય નીટની પરીક્ષામાં બન્યું નથી. પ્રી medical test છે આ, અને એમાં ક્યારેય આવું બન્યું નથી મેડિકલ ટેસ્ટની પરીક્ષામાં. એ ઉપરાંત પંદરસોથી વધારે વિદ્યાર્થીઓને ગ્રેસિંગના માર્ક આપ્યા. એમાં પણ સમય ફલાણું ઢીકણું એવા બહાના નીચે આ ગ્રેસિંગ આપવામાં આવેલા હતા. એ તો સુપ્રીમ કોર્ટમાં કેસ ગયો એટલે બધાની પરીક્ષા ફરીવાર લેવી એવો નિર્ણય થયો. એ ઉપરાંત પ્રવેશ માટે વિન્ડો ત્રણ વાર ખોલવામાં આવ્યા. ક્યારેક એમ કહેવામાં આવ્યું કેટલાક વિદ્યાર્થીઓ અમુક કારણોસર રહી ગયા, સમય નહોતો રહ્યો એમ રહી ગયા, એમ કરીને એ પણ બહુ શંકાસ્પદ છે. મુદ્દો એ છે કે આ પરીક્ષાના પેપર કેમ ફૂટે છે અને એમાં કોઈ રાજ્ય લગભગ બાકી નથી. યુપી, બિહાર, મહારાષ્ટ્ર, તેલંગાણા, આસામ અનેક રાજ્યોમાં આવું સતત બનતું આવ્યું છે અને એમાં ગુજરાત પણ સામેલ છે.
ગુજરાતમાં છેલ્લા સાત વર્ષમાં ચૌદ પેપર ફૂટ્યા છે અને એની જો યાદી કરીએ ને તો બે હજાર પંદરમાં તલાટીની પરીક્ષા, બે હજાર સોળમાં સુરેન્દ્રનગર ગાંધીનગર તલાટી પરીક્ષા, બે હજાર અઢારમાં મુખ્ય સેવિકા, બે હજાર અઢારમાં નાયબ ચીટનીસ લોકરક્ષક દળ, બે હજાર ઓગણીસમાં બિન સચિવાલય ક્લાર્ક, બે હજાર એકવીસમાં હેડ ક્લાર્ક અને આ જ વર્ષમાં સૌરાષ્ટ્ર university અને જીએસએસબીના paper leak થયા હતા. બે હજાર બાવીસમાં ફોરેસ્ટ ગાર્ડ, બે હજાર ત્રેવીસમાં જુનિયર ક્લાર્કની પરીક્ષાના પણ પેપર ફૂટ્યા હતા. આ પેપર સતત ફૂટ્યા કરે છે. પશ્ચિમ બંગાળ, તામિલનાડુ, મહારાષ્ટ્ર, હરિયાણા, આ બધું આપણે સતત એક પેપર ફૂટ્યાના સમાચાર હજી તો બહુ જૂના પણ ન થયા હોય ત્યાં બીજા પેપર ફૂટવાના સમાચાર આવે છે. ગુજરાતમાં હસમુખભાઈ પટેલે પોલીસ પરીક્ષાઓની કામગીરી હાથમાં લીધી પછી આ લીકેજ ઘટ્યું છે એ જુદી વાત છે. પણ આપણે ત્યાં આ તમે જુઓ કે નીટનું જે કૌભાંડ બહાર આવ્યું તો ગોધરાથી બિહાર સુધીના કનેક્શનો નીકળ્યા છે. પેપર દીઠ પાંચ લાખથી પચીસ લાખ, પાંત્રીસ લાખ સુધી રૂપિયા લેવામાં આવ્યા છે. કેવડો મોટો વહીવટ થયો છે. નેટની પરીક્ષામાં તો ચોવીસ કલાક પહેલાં જ પેપર હાથમાં આવી ગયું હતું અને વોટ્સએપમાં ને ટેલિગ્રામમાં ને ડાર્ક નેટમાં ફરતું થઈ ગયું હતું. એ પરીક્ષા પછી અટકાવવી પડી હતી. ને સુપ્રીમ કોર્ટે આમાં બહુ જબરજસ્ત ટીકા કરી કે ભાઈ આ રીતે જો ડૉક્ટર બનશે તો એ ડૉક્ટર કેવો હશે, લોકોના આરોગ્યનું શું? પણ સમજવા જેવું એ છે કે પેપર કઈ રીતે ફૂટે છે. આસામ જેવા રાજ્યોમાં પરીક્ષા શરૂ થાય ને એની થોડીક ક્ષણોમાં પેપર વોટ્સએપમાં ફરતું થઈ જાય છે અને એના જવાબ મોકલી દેવામાં આવે છે અને એ રીતે કામ ચાલે છે. એમપીમાં સર્વર હેક થયાના દાખલા પણ છે. યુપીમાં પરીક્ષામાં પેપર જ્યાં છપાય ત્યાંથી પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચે અને રસ્તામાં પેપર ફૂટી જાય છે. કેટલાક કિસ્સામાં પરીક્ષાના કેન્દ્રોમાંથી paper leak થઈ જાય છે. એટલે આ રીતે સતત paper leak થયા કરે છે. સવાલ એ છે કે આ paper leak થતાં કેમ અટકાવવા? આ સૌથી મહત્ત્વનો સવાલ છે. એ દિશામાં કામ થવું જોઈએ. સરકારે nta ના વડા જે નીટની પરીક્ષા લે છે એને ગડગડિયું આપ્યું છે સુબોધ સિંહને, અને પછી આ આખી વ્યવસ્થામાં સુધાર કેમ કરવો, પેપર લીકેજ કેમ અટકાવવું, એની માટે એક પેનલ બનાવવામાં આવી છે. ને એમાં nta ના પૂર્વ ચેરમેન રાધાકૃષ્ણ સહિત ઘણા બધા સભ્યો છે. સીબીઆઈને તપાસ સોંપવામાં આવી છે. અને છેલ્લે જે નીટ યુજીની પરીક્ષા, પીજીની પરીક્ષા હતી એ પણ સ્થગિત કરવામાં ગઈકાલે જ હતી એ. પણ મહત્ત્વનો સવાલ એ છે કે આ પરીક્ષાના paper leak થતાં કેમ અટકાવવા, અને આની માટે યુપીએસસીનો દાખલો લેવા જેવો છે. યુપીએસસી પણ સરકારી પરીક્ષાઓ લે છે, અને એમાં એની વ્યવસ્થા ચુસ્ત છે. મોટાભાગે યુપીએસસીનું પેપર ફૂટ્યું હોય એવા બહુ રેર દાખલા હશે. પણ સૌથી મહત્ત્વની વાત એમાં એ છે કે એમને પેપર છાપવાનું પોતાનું પ્રેસ છે. સામાન્ય રીતે શું થાય છે કે પેપર છાપવા માટેનો કોન્ટ્રાક્ટ કોઈ એજન્સીને આપવામાં આવે છે અને એજન્સી જો ફૂટી જાય અને ત્યાંથી વેપાર શરૂ થાય. મોટા ભાગે આ અમિત આનંદને જે બધા પકડાયા છે તેર લોકો નીટમાં, એમાં બધામાં કિસ્સામાં આ જ વસ્તુ છે. એટલે બહાર જે ખાનગી એજન્સીને કામ સોંપવામાં આવે છે એનાથી પેપર ફૂટવાની સંભાવના વધી જાય છે. પછી પેપર જ્યાં પરીક્ષા કેન્દ્રમાં મોકલવામાં આવે ત્યાં રસ્તામાં પણ આ ફૂટી શકે છે. એટલે પોતાનું પ્રેસ હોય તો આ પ્રશ્ન નિવારી શકાય. આ જ ઉપરાંત જો સોફ્ટ કોપી હોય તો એની માટે ખાસ કોડ રાખવામાં આવે છે. સૌરાષ્ટ્ર university એ આવી વ્યવસ્થાની શરૂઆત થોડી થોડી કરી છે અને પરીક્ષા કેન્દ્રને અમુક સમય પહેલાં જ એ મોકલવામાં આવે એટલે લીકલ લીકેજનો પ્રશ્ન રહે ન રહે, મિડલમેનનો પ્રશ્ન ન રહે. અને પરીક્ષાનું પેપર કોઈ કેન્દ્રમાંથી ફૂટે તો ત્યાંના કેન્દ્રના જે કોઈ સંચાલકો હોય એને જવાબદાર ઠેરવી શકાય. એટલે આ આ બંને રીતે તમે જુઓ તો આ પરીક્ષાના પેપરને લીક થતું તમે અટકાવી શકો છો. આ ઉપરાંત પરીક્ષા વખતે મોબાઈલ ફોન લઈ જવા દેવાની જે છૂટ ઘણીવાર અપાય છે એ પણ બંધ થવી જોઈએ. આ પ્રશ્ને બહુ બધો વિવાદ થયો છે, પણ શિક્ષણ પ્રધાન નવા ધર્મેન્દ્ર પ્રધાન બન્યા છે જે એમણે બહુ સ્પષ્ટ કહ્યું છે કે અમે આમાં કોઈને છોડીશું નહીં. દર વખતે સરકાર આમ જ કહેતી આવી છે. રાહુલ ગાંધીએ બરાબરનો ચીટિયો ભર્યો છે કે કહેવાય છે કે રશિયા યુક્રેનનું યુદ્ધ નરેન્દ્ર મોદી અટકાવી શક્યા હતા, પણ પેપર લીકેજ અટકાવી શક્યા નથી. અને પછીની એમની જે ટિપ્પણી છે એ સૌથી મહત્ત્વની છે. એમણે એમ કહ્યું કે પેપર લીકેજ એટલે નથી અટકતું કારણ કે શિક્ષણ સંસ્થાઓ ઉપર ભાજપના લોકોનું વર્ચસ્વ છે. આમાં થોડો સુધારો કરવો પડે એવું છે. ભાજપ જ નહીં, કોંગ્રેસના લોકો પણ શિક્ષણની વ્યવસ્થામાં છે જ. ભાજપનું અત્યારે શાસન છે એટલે ભાજપના લોકો વધારે હોઈ શકે, પણ એ વાત સાવ સાચી છે કે રાજકીય લોકો આ ક્ષેત્રમાં ઘૂસ્યા પછી આ ગેરરીતિઓની સમસ્યાઓ વધી છે. આપણે બિહારમાં એક ઓલું દ્રશ્ય બહુ વર્ષો જૂનું છે, પણ એ યાદ છે આપણને કે ત્રણ માળનું બિલ્ડિંગ છે અને પરીક્ષા કેન્દ્રમાં ચોરી કરાવવા માટે છોકરાઓ ઉપર ચડતા જાય છે અને બારીમાંથી ચિઠ્ઠીઓ આપે છે અને સમજાવે છે. આવું આપણે અનેકવાર અનેક જગ્યાએ જોયું છે. રાજકોટમાં લોની પરીક્ષામાં, કાયદાની પરીક્ષાઓમાં જે ચોરીનું પ્રમાણ હતું, હવે તો એ ઘટ્યું છે, પણ એક સમયે એટલું બધું હતું કે વાત ન પૂછો. પરીક્ષા કેન્દ્ર જ્યાં હોય એની બાજુના બિલ્ડિંગમાં પેપર લખાતા હોય એવા દાખલા.
ખુલ્લેઆમ ચોરી થાય એવા દાખલા, અનેકવાર આવી ઘટનાઓ બની છે. અને પછી સિતાંશુ યશશ્ચંદ્ર મહેતા, આપણા વરિષ્ઠ બહુ મજાના કવિ, સૌરાષ્ટ્ર university ના વીસી હતા, ત્યારે એમણે પોતે પહેલા દિવસે થાળીમાં ફુલાબના ગુલ લઈ, ગુલાબના ફૂલ લઈ અને દરેક વિદ્યાર્થીને આપ્યું હતું અને ગાંધીગીરી એક પ્રકારે કરવાનો પ્રયાસ હતો, પણ એ કંઈ એમાં સફળતા મળી નહોતી. આવી આવી વખતે તો તમારે બહુ કડક હાથે કામ લેવું પડે, એ સિવાય બીજો કોઈ ઉપાય જ નથી. સિતાંશુભાઈનો પ્રયત્ન એક હતો, પણ આપણે ત્યાં જે શિક્ષણ વ્યવસ્થામાં પોલમપોલ છે એ ક્યારે તમે લીલિયાની એક કોલેજે તો એનું બિલ્ડિંગ બહુ જર્જરિત હતું એટલે જાહેર રોડ પર મંડપ નાખીને પરીક્ષા લીધી હતી. મને લાગે છે આખા દેશમાં ક્યાંય આવી ઘટના નહીં બની હોય. પછી એ કોલેજનું સસ્પેન્શન થયું, બધી પ્રક્રિયાઓ થઈ, એ જુદી વાત છે. ઘણી જગ્યાએ જામનગરમાં શોપિંગ સેન્ટરમાં કોલેજ ચાલતી હોય એવાના દાખલા છે, રાજકોટમાં એવા દાખલા છે, એવા દાખલા બહાર પણ આવ્યા છે કે ખાલી રજિસ્ટ્રેશન વિદ્યાર્થીનું થાય, ખાલી પાટિયું હોય, નાનકડી ઓફિસ હોય, વિદ્યાર્થીઓ બીજી કોલેજમાં જઈને ભણતા હોય અને બીજી કોલેજમાં જઈને પરીક્ષા પણ આપતા હોય. આપણે ત્યાં આ હદ સુધી શિક્ષણની બાબતમાં પોલમ પોલ ચાલે છે. પરીક્ષાઓમાં પણ આ જ સ્થિતિ છે, વારંવાર પેપર ફૂટ્યા કરે છે. સવાલ છે જવાબદારીનો, સવાલ છે ઈચ્છા શક્તિનો કે આ બધું અટકે કઈ રીતે? આટલી હદે પેપર જો લીક થાય તો તંત્ર શું કરે છે, સરકારી અધિકારીઓ શું કરે છે અને સરકાર શું કરે છે? આ સવાલો થાય થાય અને થાય. બહુ સીધી સાદી વાત છે. સરકારે કેટલાક પગલાં લીધા છે અને આપણને થોડીક આશા જાગી છે કે આમાં કડક હાથે કામ લેવાશે. પણ સામાન્ય રીતે જેટલી વાર જેટલી કમિટીઓ બની છે એ સાવ નાટક પુરવાર થતી હોય છે. આ કિસ્સામાં એવું ન બને એવું આપણે ઈચ્છીએ. આભાર, ફરી મળીશું.